સિદ્ધપુરના રાજપૂર જકાતનાકા નજીક મેચની આઈડીના રૂપિયા પચાસ હજાર માટે યુવકનું ફિલ્મીઢબે અપહરણ કરાયું. સિદ્ધપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક યુવકનું કરાયેલા અપહરણમાં પોલીસે ગણતરીના જ કલાકોમાં આરોપીઓને ઝડપી પાડી યુવકને અપહરણકારોના ચુંગાલમાંથી છોડાવ્યો હતો. અપહરણ કરનાર આઠ આરોપીને રૂપિયા આડત્રીસ પોઈન્ટ દસ લાખના મુદ્દામાલ સાથે ઝડપી તપાસનો દોર હાથ ધરવામાં આવ્યો છે.
ગઈકાલે રાત્રે સિદ્ધપુર જકાતનાકા નજીક આ ગામના જે ફરિયાદી છે આર્યન યુસુફ ખાન પઠાણ, રહે વડનગર, જિલ્લો મહેસાણાવાળા, કે જે પહેલાં મહેસાણા રહેતા હતા અને તેમને ઇરફાન ખાન ઈસાકભાઈ સિંધી સાથે મિત્રતા થયેલી હતી અને આના દ્વારા એમને કેવલ મોદી નામના એક વ્યક્તિ સાથે મિત્રતા થયેલ, જેથી આ ફરિયાદી આર્યન ખાન છે એમને કેવલ મોદી પાસેથી ક્રિકેટનો સટ્ટો રમવા માટેની આઈડી રૂપિયા પચાસ હજારમાં ખરીદ કરેલ. ત્યારબાદ આર્યન ખાનને આમાં ખોટ જતા એ પૈસા નહીં ચૂકવી શકેલ અને આ પૈસા આરોપી કેવલ મોદીને લેવાના બાકી નીકળતા હતા. ગઈકાલે ઇરફાને ફરિયાદી આર્યનને ફોન કરી અને મળવા માટે બોલાવેલ, પરંતુ ફરિયાદી મળવા માટે ગયેલ નહીં અને ત્યાંથી એ અને તેના મિત્ર જાવેદ એક સ્વિફ્ટ ડિઝાયર ગાડીમાં સિદ્ધપુર જકાતનાકા નજીક આવેલ. આમની આરોપીઓને ખબર પડતા આરોપીઓ પ્રથમથી જ ગુનાહિત કાવતરું રચી અને અપહરણ કરવાના ઈરાદે આવેલ હોય, તેઓની પાસે રહેલ બે ફોર્ચ્યુનર ગાડી અને એક થાર ગાડીથી આ ફરિયાદીને સ્વિફ્ટ ડિઝાયર ગાડીને એમને પીછો કરેલ અને સિદ્ધપુર પોલીસ સ્ટેશનની હદમાં તેમણે ફરિયાદીની સ્વિફ્ટ ગાડીને ટક્કર મારી અને ફરિયાદીની સ્વિફ્ટ ગાડીને ધોકાથી નુકસાન પહોંચાડી ફરિયાદી આર્યન ખાનને એક ફોર્ચ્યુન ગાડીમાં અપહરણ કરી અને લઈ ગયેલ. ત્યારબાદ જે ફરિયાદીનું અપહરણ થયેલ અને તેમની સાથે એક બીજી થાર ગાડી પણ હતી, જેથી બીજા એક જે મિત્ર છે ફરિયાદીના એમણે બાઇક વચ્ચે મૂકી અને થાર ગાડીને એમણે અપહરણકારોને રોકવાનો પ્રયત્ન કરતા થાર ગાડીએ બીજી એક મોટરસાઇકલને ટક્કર મારતી ટક્કર મારેલી. આ સમગ્ર ઘટનામાં કુલ અપહરણકારો પાસે ત્રણ વાહનો સંડોવાયેલા છે, જેમાં બે ફોર્ચ્યુનર ગાડી, એક થાર ગાડી અને એક મોટરસાઇકલને નુકસાન પહોંચાડેલું છે. ફરિયાદીની ગેરકાયદેસર અટકાયત કરી અને તેને પડદાપાટુનો માર મારી અને તેનું અપહરણ કરેલ છે. આ સાથે આ જ સમયે સિદ્ધપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે બી આચાર્ય સાહેબ નાઇટ રાઉન્ડમાં હતા અને તેમને આ સમગ્ર ઘટનાની હકીકત મળતા તેઓ તુરત જ હકીકત હરકતમાં આવેલ અને તુરત જ પોલીસના સ્ટાફના જે વાહનો ઉપલબ્ધ હતા તેનાથી નાકાબંધી કરી અને તમામ અપહરણકારોને ગણતરીના મિનિટોમાં જ પકડી પાડેલ. આ ગુનામાં અત્યાર સુધી કુલ આઠ આરોપીઓની અટકાયત કરવામાં આવેલ છે અને એક આરોપી હજુ પણ આ ગુનામાં પકડવાનો બાકી છે.